આજે હું તમને એક મજાની વાર્તા કહું છું. બટાકાની ચીપ્સ. હા હા, એક કુરકુરી બટાકા ચીપ્સ કેવી રીતે શોધાઈ? વર્ષ હતું 1853. સ્થળ ન્યૂયોર્ક રાજ્યના સરાટોગા સ્પ્રિંગ્સ. હોટલમાં એક શાનદાર રસોઈયો હતો, જ્યોર્જ ક્રમ. એક ગ્રાહક આવ્યો અને ગુસ્સે થઈને બોલ્યો, "આ બટાકાની ફ્રાઈઝ બહુ જાડી છે, પાતળી કાપો." જ્યોર્જે વિચાર્યું, ચલો ઠીક છે. એણે પાતળી કાપી. પણ ગ્રાહક ફરી બોલ્યો, "હજુ પાતળી જોઈએ." હવે તો જ્યોર્જની નસ કસાઈ ગઈ. તેણે મનમાં કહ્યું, હવે બતાવવું જ પડશે. એણે બટાકા એકદમ બારીક, ખૂબ જ પાતળા કાપ્યા. તેણે ગરમ તેલમાં તળ્યા અને મીઠું છાંટી દીધું. જ્યોર્જ હસ્યો, "લો ભાઈ, ખાઓ હવે." ગ્રાહકે ખાધું અને આંખો ફાટી ગઈ. "વાહ, અરે વાહ, કેટલી કુરકુરી, કેટલી સ્વાદિષ્ટ!" બાકી બધા મહેમાનો પણ બોલી ઉઠ્યા, "અમને પણ આ જ જોઈએ." અને એ દિવસથી જન્મી સેરાટોગા ચિપ્સ. આજની ભાષામાં બટાકાની ચીપ્સ. તો મિત્રો, એક ગ્રાહકની ફરિયાદ અને એક રસોઈયાનો ગુસ્સો મળીને આપી ગયું વિશ્વને સૌથી કુરકુરી અને સ્વાદિષ્ટ બટાકાની ચીપ્સ.